હવે વાત એક એવી ગેંગની જે ગુનાની દુનિયામાં ખેકડા ગેંગ તરીકે ઓળખાય છે અને જે માત્ર ને માત્ર મેટ્રો સ્ટેશનના વાયરની ચોરી કરે છે. અમદાવાદ અને ગાંધીનગરના મેટ્રો સ્ટેશન સહિત દેશના અલગ અલગ રાજ્યોમાં મેટ્રો સ્ટેશનમાં આ પ્રકારે કેબલ વાયરની ચોરી કરી છે. જો કે આ ગેંગ આખરે પોલીસના હાથે આવી જ ગઈ છે.
ગાંધીનગર અને અમદાવાદ સહિત દેશના અનેક મેટ્રો સ્ટેશનના કેબલની ચોરી થઈ રહી હતી. ગાંધીનગરમાં કોબા નજીક તો અમદાવાદમાં શાહપુર ખાતે મેટ્રો લાઇનના કેબલની ચોરીના વધુ બનાવ હતા, જેથી ગાંધીનગર એલસીબીએ અલગ અલગ ટીમ બનાવી ચોર ગેંગને પકડવાની કવાયત હાથ ધરી હતી. તેના આધારે મળેલી માહિતીની મદદથી કુખ્યાત ચોર ગેંગને પકડવામાં સફળતા મળી. મેટ્રો સ્ટેશનના કેબલ ચોરતી ગેંગનો પર્દાફાશ. દેશભરમાં મેટ્રો લાઇનના કેબલ ચોરતી ખેકડા ગેંગ. CCTV ફૂટેજના આધારે ગેંગના ચાર શખ્સ ઝડપાયા. ગાંધીનગર અને અમદાવાદ સહિત દેશના અનેક મેટ્રો સ્ટેશનના કેબલ ચોરનારી ગેંગના ચાર સભ્યોને ઝડપી લેવામાં આવ્યા છે. એક બાદ એક ચોરીની ઘટનાઓ વધતા પોલીસે અનેક વિસ્તારના CCTV ફૂટેજ ચકાસ્યા હતા. તેમાં બે શંકાસ્પદ કાર જોવા મળી હતી. તે બંને કારની માલિકની પૂછપરછ કરતા આરોપીઓનું પગેરું મળ્યું. પોલીસને બાતમી મળી હતી કે આરોપીઓ કલોલમાં એક મકાન ભાડે રાખી રહે છે. એક ટીમ એ મકાન પર પહોંચી ત્યાંથી મુશર્રફ ઇરશાદ મુલેજાટ, રાશિદ ઇશાક ઇસ્માઇલ ધોબી, રાશિદ અબ્દુલ અઝીઝ અંસારી અને ઇરશાદ મલિક નામના ચાર આરોપીને ઝડપી લીધા. મકાનમાંથી ત્રણસો અડસઠ કિલો કોપર વાયર, પ્લાસ્ટિકનું કવર, કાર અને મોબાઈલ જપ્ત કરવામાં આવ્યા છે.
આઠ દસ વર્ષથી આ જ ગુનામાં સંડોવાયેલ છે. આ લોકો બાકી લોકોનો ટ્રેનિંગ આપતા હતા અને કેવી રીતે કટ કરવાનું છે. મોસ્ટ જનરલી એ લોકો અર્થિંગ વાયર જો હોય છે મેટ્રો ઉપર, અર્થિંગ વાયર ઉપર ટાર્ગેટ કરે છે. અર્થિંગ વાયરને મોટું કટર હોય છે એની પાસે, મોટું કટર વાપરીને વાયર કટ કરીને નીચે ફેંકતે છે.
કેટલા લોકોની ગેંગ હતી એ ખબર પડી કે કેટલા?
ગેંગ છે એની આખું ક્યાં ક્યાં ચોરીઓ કરી હતી?
જેવી રીતે મેં કીધું કે મેઇન આમાં ઓપરેટ કરવાવાળા બે લોકો છે, એક રાજા કરીને છે અને બીજી માસૂમ કરીને છે. આ લોકો દિલ્હીથી ઓપરેટ કરે છે અને આ લોકોની અંદર અલગ અલગ ટીમ હોય છે.
માત્ર ગુજરાત જ નહીં, દેશના અનેક રાજ્યોમાંથી તરખાટ મચાવતી આ ગેંગ ખેકડા ગેંગ તરીકે કુખ્યાત છે. ઉત્તર પ્રદેશમાં ખેકડા ગામ આવેલું છે. આ ગામના મોટાભાગના સભ્યો કેબલ ચોરીમાં સંડોવાયેલા હોવાથી તે ખેકડા ગેંગ તરીકે ઓળખાય છે. આ ગેંગના સાગરીતો મેટ્રોની લાઇનની રેકી કરતા હતા અને જે પિલ્લરની નજીકમાં ઝાડ અથવા દિવાલ હોય તેના પર ચડીને મેટ્રો લાઇન સુધી પહોંચી કેબલ કાપી નાખતા હતા. કેબલમાંથી કોપર વાયર કાઢી તેને વેચી રોકડી કરી લેતા હતા. આ ગેંગમાં કુલ પંદર સભ્યો છે, જેમાંથી ચાર આરોપીને પકડી લેવામાં આવ્યા છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં બહાર આવ્યું છે તે મુજબ આરોપીઓએ અમદાવાદના શાહપુર, ગ્યાસપુર સહિતના મેટ્રો સ્ટેશનોમાં કરેલી અગાઉની ચોરીની પણ કબૂલાત કરી છે. આ સિવાય દિલ્હીમાં ચૌદ, પુણેમાં બાર, પનવેલમાં છ સ્થળે તેમજ ભોપાલ અને ઇન્દોરમાં પણ મેટ્રો કેબલની ચોરી કરી હોવાનું કબૂલ્યું છે. એવું પણ જાણવા મળ્યું છે કે આ ટોળકીએ માત્ર દિલ્હીમાં જ નેવુંથી વધુ વખત ચોરી કરી છે.
એ એ બધી લોકો રહે છે બાગપત જિલ્લા, દિલ્હીમાંથી પંદર વીસ મિનિટની દૂરીમાં છે આ જિલ્લા. આ उनको बहुत नज़दीक पड़ता था અને ये दिल्ली वायर, मेट्रो वायर ये पहले कभी ना कभी उसमें काम किए थे, तो उनसे उनको थोड़ा एक्सपर्टीज मिला और उनको लगा कि इसमें एक वायर, जैसे आप देखें यहाँ का वायर जो है गांधीनगर का अठारह लाख का कीमत है, ये ब्लैक मार्केट में भी इनको लगभग पाँच से छः लाख मिनिमम मिलते थे। तो एक काम से एक आदमी को पंद्रह से बीस हज़ार, तीस हज़ार, पचास हज़ार, जिसका मतलब काम जैसा है वैसा मिलता था। तो इसलिए ये दस एक वर्ष से यही गुना में काफ़ी लोग जुड़े हुए और नया नया लोग इसमें शामिल हो रहे हैं।
ભાડાની કાર લઈ ચોર જતા ચોરી કરવા, ભાડાના ઘરમાં છુપાવતા ચોરીનો માલ. કેબલ ચોરવામાં માહેર ટોળકીની મોડસ ઓપરેન્ડી પણ એકદમ અલગ છે. આરોપીઓ જે તે શહેરમાં જઈ પહેલા રેકી કરતા હતા. જે તે શહેરમાં જઈ કાર ભાડે કરી ચોરી અને રેકીનું કામ કરતા હતા. મુદ્દામાલ છુપાવવા ઘર ભાડે રાખી લેતા હતા. ભાડાના મકાનમાં કેબલ પરથી પ્લાસ્ટિક અથવા રબરના પડને દૂર કરી કોપર વાયર અલગ કરતા હતા. તેનું પેકિંગ કરી ટ્રેન મારફતે અમદાવાદ કાલુપુર સ્ટેશનથી દિલ્હી ખાતે મોકલતા હતા. દિલ્હીમાં ગેંગનો એક સાગરીત આ સામાન રિસીવ કરી માર્કેટમાં વેચી દેતો હતો. છેલ્લા કેટલાય વર્ષોથી ખેકડા ગેંગ એક્ટિવ છે. આ ગેંગમાં સામેલ અગિયાર આરોપીઓ હજુ પોલીસ પકડથી દૂર છે. બાકીના અગિયાર આરોપી અત્યારે દેશના ગમે તે રાજ્યમાં તરખાટ મચાવી રહ્યા હશે. તેને પકડવા પોલીસની ટીમે ચક્રો ગતિમાન કર્યા છે. નિકુંજ જાની, gujarat first, Gandhinagar.